લૂંટ અને હત્યાની કોશિશ કરનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડતી ભેસ્તાન પોલીસ. પોલીસ કમિશનર સુરત શહેર, અધિક પોલીસ કમિશનર સેક્ટર ટુ, નાયબ પોલીસ કમિશનર ઝોન છ, મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન સુરત શહેરે police inspector V L Patel, police inspector V M દેસાઈએ ગંભીર શરીર તેમજ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા અને શોધી કાઢવા માટે સૂચનાને અનુસંધાને સત્તાવીસ નવ બે હજાર ચોવીસને સવારે પાંચથી સાડા પાંચ વાગ્યાની વચ્ચે ફરિયાદીના ઘર પાસે સિદ્દીકીનગર, ભીંડી બજાર, ઊન પાટિયા, સુરત શહેર ખાતે ઘરેથી દિવ્ય ભાસ્કર તરફ જતા રોડ ઉપર જાહેરમાં ત્રણ અજાણ્યા ઇસમો આશરે પચીસથી ત્રીસ વર્ષનાઓએ ફરિયાદીના ઘરમાંથી રોકડ રૂપિયા ચાર હજારની તથા ફરિયાદીનો સેમસંગ કંપનીનો ઓરેન્જ કલરનો મોબાઈલ ફોન, જેની કિંમત આશરે પંદરસોની પંદરસોની મત્તાનો મોબાઈલ ચોરી કરી ભાગી ગયા હોય. જેઓએ આ કામના ફરિયાદી તથા સાહિદ પ્રતિરોધ કરતા આરોપીઓએ તથા સાહિદ ઉપર તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો કરી ફરિયાદી અને સાહિદને ઈજાઓ કરી મોબાઈલની લૂંટ કરી ભાગી ગયેલા હોય. જે બનાવની ગંભીરતાને લઈ અત્રેના પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ટીમની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની શોધખોળ કરતા હતા. દરમિયાન assistant head constable Jatin Pravinchandra Mahesh Ranchhod, assistant police constable Ashfaq Fazal Hussain, L R Gunjan Bharatbhai નાઓએ human તેમજ ટેકનિકલ એસોસિએશનને આધારે ગણતરીના કલાકમાં આરોપી શેખ તોહેબ ઉર્ફે જુનેદ સલીમ શેખ, ઉંમર એકવીસ, રહેવાસી શોએબનગર, ઉનપાટિયા, સુરત, કલીમ ઉર્ફે ટુટ્ટુ રહેમાન શેખ, ઉંમર બત્રીસ, રહેવાસી પ્લોટ નંબર છસો ત્યાસી, પંચશીલનગર, ઉમિયા માતા મંદિરની પાછળ, ભાઠેના, સલાબતપુરા, સુરતનાની ઓળખ કરી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં ઇમરાન ઉર્ફે મીઠા, રહેવાસી મીઠી ખાડી, લીંબા, સુરતનાને વોન્ટેડ જાહેર કર્યો છે. કલ્પેશ રાણાની સાથે જોતા રહો news nine Gujarati news channel, Surat.